તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર મળી જશે, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર અગિયારના મોડલનું છે. દસ પાંત્રીસ ડીઆઈ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરા મેસી મહાશક્તિ, ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન આખું ઓરિજિનલ જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો અને કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, પાવરફુલ ટાયર કંપનીના ભેગા આવેલા જ છે, પચાસ ટકા જેવા આખા જોવા મળશે. અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ઘર ઘરાવ જવાબદારીવાળું ટ્રેક્ટર અને સાવ ઓછું ફરેલું છે. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત બે લાખ પિસ્તાલીસ હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.